શું તમે ક્યારેય વિચાર્યું છે કે સાઈઠ વર્ષની ઉંમર પછી તમે કેટલા વર્ષ જીવશો? અને જો હા, તો તમે એકલા નથી. આપણે સૌ ઈચ્છીએ છીએ કે આપણા સોનેરી વર્ષો સ્વસ્થ, સુખી અને લાંબા રહે. પરંતુ શું તમે જાણો છો, કેટલાક નાના સંકેતો આપણને ખ્યાલ આપી શકે છે આપણે કેટલું લાંબુ જીવીશું તેના વિશે? અને હા, વિજ્ઞાને સાત સંકેતો આપ્યા છે તે બતાવે છે કે આપણે સાઈઠ પછી કેટલું જીવીશું. અને આજે આપણે આ સંકેતો વિશે વાત કરવાના છીએ. તો પહેલા સંકેતથી શરૂ કરીએ છીએ. આ સંકેત તમને આશ્ચર્યચકિત કરી શકે છે. અને પહેલો સંકેત છે તમારી ચાલવાની ગતિ. હા, કેટલી ઝડપી કે ધીમી તમે ચાલો છો, આ તમારી ઉંમર વિશે ઘણું કહી શકે છે. સંશોધનો બતાવે છે કે જે લોકો સાઈઠ પછી પણ ઝડપી અને સ્થિર ચાલ રાખે છે, તેઓ ઘણીવાર લાંબુ જીવે છે. ધીમી ચાલ ઘણીવાર સ્નાયુઓની નબળાઈ કે અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓનું સૂચન હોઈ શકે છે. પણ ચિંતા ન કરો, જો તમારી ચાલ ધીમી છે, તો રોજ થોડું ચાલવાથી તેને સુધારી શકાય છે. અને યાદ રાખજો, અહીં ઝડપી ચાલનો અર્થ એટલે કે દોડવું નથી, માત્ર સામાન્ય, આરામદાયક ગતિથી ચાલવું જેમાં તમે સહજ છો. બીજો સંકેત છે તમારી પકડની શક્તિ. શું તમે ક્યારેય નોંધ્યું છે કે કેટલાક વૃદ્ધ દરવાજાનું હેન્ડલ સરળતાથી ખોલી નાખે છે, જ્યારે કેટલાક માટે મુશ્કેલ હોય છે? આ નાની વાત તમારા માટે સ્વાસ્થ્ય વિશે મોટી વાત કહે છે. જો તમારી પકડ મજબૂત છે, તો તે સારા સ્નાયુ અને હાડકાની શક્તિનો સંકેત છે અને આ શક્તિ તમને લાંબુ આયુષ્ય આપી શકે છે. જો તમને લાગે કે તમારી પકડ નબળી પડી રહી છે, તો રોજ હાથની સરળ કસરતો કરો, જેમ કે રબરનો બોલ દબાવવો કે હળવું વજન ઉપાડવું. નાના પ્રયાસો મોટા ફેરફાર લાવી શકે છે. અને ત્રીજો સંકેત છે તમારો આહાર. હા, તમે શું ખાઓ છો તે માત્ર તમારું સ્વાસ્થ્ય જ નહીં, તમારું આયુષ્ય પણ નક્કી કરે છે. સંશોધન કહે છે કે જે લોકો ફળ, શાકભાજી, આખા અનાજ અને તંદુરસ્ત ચરબી ખાય છે, તેઓ માત્ર લાંબુ જીવે છે, પરંતુ બીમારીઓથી પણ દૂર રહે છે. હવે જો તમે વિચારો છો કે હું મીઠાઈ અને પકોડાનો શોખીન છું, તો ચિંતા ન કરશો. ધીમે ધીમે તમારા આહારમાં તંદુરસ્ત વસ્તુઓ ઉમેરો. એક દિવસમાં એક સફરજન, મુઠ્ઠીભર બદામ. નાની શરૂઆત કરો, મોટા પરિણામ આપશે. શું તમે જાણો છો કે રોજિંદા નાના કામ, જેવા કે સીડી ચઢવી કે બજારમાંથી વસ્તુઓ લાવવી, પણ તમારા લાંબા આયુષ્યનું રહસ્ય બતાવી શકે છે? અમે અત્યાર સુધી ત્રણ વૈજ્ઞાનિક સંકેતો વિશે વાત કરી અને હવે ચોથા સંકેત પર આવીએ છીએ, જે તમારી દૈનિક પ્રવૃત્તિઓ છે. વૈજ્ઞાનિક સંશોધન કહે છે કે સાઈઠ વર્ષ પછી પણ પોતાના નાના-મોટા કામ જાતે કરો. જેમ કે બાગકામ, ઘરની સાફસફાઈ કે પૌત્ર-પૌત્રીઓ સાથે રમવું. તેઓ માત્ર વધુ સક્રિય નથી, પરંતુ તેમનું આયુષ્ય પણ વધે છે. ખરેખર, આ નાની-નાની પ્રવૃત્તિઓ તમારા શરીરને સતત ફિટ રાખે છે.
જો તમે તમારા બાળકો કહે, "પપ્પા, આરામ કરો, અમે બધું કરી લઈશું," તો તેમને પ્રેમથી ના પાડી દેજો. કહેજો કે ના બેટા, આ મારી તંદુરસ્તીનો રાજ છે. પાંચમો સંકેત થોડો અનોખો છે: તમારી યાદશક્તિ અને મનની ચપળતા. શું તમને યાદ છે કે આજે સવારે નાસ્તામાં શું ખાધું હતું? જો હા, તો આ સારા સમાચાર. સંશોધન બતાવે છે કે જે વૃદ્ધોની યાદશક્તિ સારી હોય છે અને નવી વસ્તુઓ શીખવામાં રસ રાખે છે, તેમના લાંબા અને તંદુરસ્ત જીવવાની શક્યતા વધારે હોય છે. પણ જો ક્યારેક ચાવી જો તમે ભૂલી જાઓ તો ગભરાશો નહીં, તે ઉંમરનો સામાન્ય ભાગ છે. પરંતુ મનને સક્રિય રાખવા માટે રોજ કંઈક નવું કરવું. કોયડા ઉકેલો, નવી વાનગી અજમાવો અથવા પૌત્ર-પૌત્રીઓ પાસેથી મોબાઈલ ફોન વિશે શીખો. છઠ્ઠી નિશાની કદાચ સૌથી મહત્વની છે: તમારા સંબંધો અને સુખ. હા, વિજ્ઞાન કહે છે કે જે લોકો સાઈઠ પછી પણ મિત્રો અને પરિવાર સાથે જોડાયેલા રહે છે, હસી-મજાક કરે છે, તેમનું દિલ અને દિમાગ બંને સ્વસ્થ રહે છે. એક સંશોધનમાં જાણવા મળ્યું છે કે એકલતા ધૂમ્રપાન જેટલી જોખમી હોઈ શકે છે. તો જો તમને લાગે કે ઉંમર વધતા સામાજિક જીવન ઘટી રહ્યું છે, તો આજે જ કોઈ જૂના મિત્રને ફોન કરો અથવા પાડોશમાં રહેતા કોઈ વૃદ્ધ સાથે ચા પીવાનું આયોજન કરો. યાદ રાખો, દરેક ઉંમરે દિલનું જોડાણ બહુ જ જરૂરી છે.